ત્યારે આ રીતે લાઇટ થાય છે અંદર, એમાં તમે તમારો ફોટો રાખી શકો છો. રેનબો વાળો પીલો છે, ઓનલી રેડ કલર નો જોતો એ છે, એમાં બી સાઈઝ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તમે જો લેડીઝમાં નેલ પોલિશમાં તો ભાઈ વેરાયટીના ઢગલા હે, તમે જોઈ લ્યો. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જશો મિત્રો. આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો મિત્રો આજે સ્ટાર્ટ કર્યો વ્લોગ મસ્ત જોયું, પાછળ તમને દેખાય ઝગમગ હરિયાળી. આજે ચાલુ કર્યો મસ્તીના શોપમાં, એ પણ તમારા કામની વસ્તુ. જો આ તમને હે ને મસ્તીના અહીંયા કહે ને આપણા અહીંના ઓનરને તમને મળાવી દઉં, શું તમને બધી માહિતી તમને દે. શું કે ભાઈ સારું
નમસ્તે નમસ્તે મિત્રો, મજામાં? તમે કયો?
મજામાં ને?
મોજ મોજ.
શું કે આપણે
સ્વાગત છે તમારું મારી શોપમાં, જેમાં આપણે પરફ્યુમ, ગિફ્ટ, ટેડી ને બધી વસ્તુ સેલ કરીએ છીએ. ને
તો અહીંયા કેટલા કેટલા ટાઈમથી આપણે શોપ છે અહીંયા?
આપણે અહીંયા વરસ દિવસ આસપાસથી શોપ છે અને રિસ્પોન્સ ને બધું સારું છે, કસ્ટમરનો રિવ્યુ બધા સારા છે, બેસ્ટ છે આપણું બધું.
બરોબર. ધંધો કરવાની મજા કેવી આવે?
બહુ મજા આવે છે, ધંધો સારો છે, રોડ સારો છે, અહીંના આજુબાજુના બધા પાડોશી બધા સારા છે, બેસ્ટ મજા આવે એવી વસ્તુ છે અહીંયા.
પછી અહીંથી પછી આ વિડીયો જોઈને મારા કોઈ હગાવાલા કે ભાઈબંધ દોસ્ત બધે આવશે તો પછી ભાવમાં ભાવમાં ધ્યાન રાખજો કાંઈક.
અરે નયનભાઈ, તમે કયો ને એમાં ફેર પડે, તમે કયો એટલે મેં કીધું એ જ રીતે સમજો.
હા, પછી આવીને કે કદાચ નામ દે કે
બધા આવે, ના ના બેસ્ટ પ્રાઇસ મળશે, આપણા ભાવ બીજા આજુબાજુમાં બધી સરખાવી લેવાની જવાબદારી મારી, કોઈ પણ વસ્તુમાં.
હા, પછી હું અમારા અમારા હગાવાલા હાલતા વિડીયો જોઈને પૂગી જાય, પછી પછી ઓન ન કરતા એ નામે દે હો વિડીયો જોઈને આવ્યો એમ.
ના ના બધાને ડિસ્કાઉન્ટ ને બધું મળશે, એ ચિંતા કરો માં તમે તમારે. વિડીયો જોઈને જે તમારો વિડીયો ને લાઈક અને શેર કરીને આવશે ને વધારે ડિસ્કાઉન્ટ આપશું. હાલો પછી બોલો.
હા, એ આમ એ રીતે આપણા મિત્રો આપણા હગાવાલા જેટલા હોય ને આપણે વિડીયો જોઈ લીધો હોય ને કાંઈ પણ વસ્તુની જરૂર હોય તમને અમને આખા વિડીયોમાં દેખાય બને આપણે દુકાને પહોંચી જવાનું અને તમારે આપણું નામ દેવો ને ગામ કરતા ઓછા ભાવમાં તમને આપશે, આપણી જવાબદારી. એના શોપના ઓનર છે ને તમને બધી વસ્તુ જે શોપમાં રાખે એ બધી વસ્તુ તમને સ્ટેપ બાય સ્ટેપ જેટલી કવર કરી શકે એટલી વસ્તુ તમને બતાવશું. અને એ તમે હાઈ ક્લાસ તમે કાંઈ પણ લેવાનું થાય તો તમે પ્રાઇસ પણ કમ્પેર કરી લેજો. બજારમાં એકવાર વિઝિટ કરવા માટે તમને બધી વસ્તુ એને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ, તો વિડીયો તમે આખો જોતા રહેજો.
આપણી પાસે અત્યારે આપણે દેખાડી રહીએ છીએ કિચન, જે મારી પાસે વેરાયટી છે બધી. જો મિત્રો, આપણી પાસે આ ટાઈપના કિચન છે, નાના ટેડી જેવા છે, પાંડા છે, બોટલ છે, હેવીમાં છે આ વસ્તુ છે, આ બધા ટોયસ જેવા છે, સ્માઇલી છે, પોમ્પમ છે, હાર્ટ વાળા છે, ઢીંગલી વાળા છે. આ ન્યૂ જે બજારમાં અત્યારે આવ્યા છે એ કિચન છે બધા. અને મિત્રો હજી તમારે જો આજથી બી હેવી રેન્જ જોતી હોય તો આપણી પાસે એ બી છે, ચાલો દેખાડીએ. હવે હેવી ટાઈપના કિચન જોતા હોય તો એ છે આપણી પાસે બધી રેન્જ શોપમાં છે બધા. આપણે અહીંથી દેખાડીએ, આપણી પાસે વિશાળ રેન્જ લઈને ટેડી છે, નાનાથી લઈને મોટા કિચન ટાઈપ છે, બધા ટાઈપ છે. એમાં છે આ વસ્તુ છે બેસ્ટ રીતે વસ્તુ આવશે, જે મેલું બી નહીં થાય, વોશેબલ છે. આપણી પાસે આ બધી વસ્તુ વોશ બી કરી શકશો તમે. એમાં બીજી સાઈઝ છે, એમાં વિશાળ વાળી મોટી સાઈઝ છે.
આ તો ફૂલ હેવી થઈ ગયો ભાઈ. ઓહો.
મારા કરતા ડબલ સાઈઝ નો ટેડી છે નયનભાઈ.
ભાઈ ભાઈ, આ તો ફૂલ હેવી થઈ ગયો ભાઈ.
એ જ રીતે એમાં પીલો ટાઈપ જોતા હોય તો હાથમાં પીલો છે, રેમ્બો વાળો પીલો છે, ઓનલી રેડ કલર નો જોતો હોય તો ઈ છે.
બરોબર હે. વાહ ભાઈ વાહ,
એમાં બી સાઈઝ છે, એમાં મોટી સાઈઝ છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એમ નહીં, પછી આ મોટો ડાગલો રહ્યો, બરોબર, આ મોટો ડાગલો હવે કોઈને લેવો હોય આપણા ભાઈબંધ તરીકે આવે તો પછી કઈ ફાયદો ફાયદો કરી દેવો.
હમ હમ નયનભાઈ, તમારો વિડીયો જોઈને તમારું નામ લઈને આવે, આપણે એને તમારી તરફથી ડિસ્કાઉન્ટ આપી દેશું. તમે કયો એટલું ડિસ્કાઉન્ટ આપશો?
હા રેડી. તો મિત્રો આજે મોટા ડાગલા બધા કરતા સસ્તા ભાવે મળી જાય, કોઈને લેવા હોય ને તો પોગી જવાનું હોય આપણે દુકાનમાં. તો હજી ઘણી બધી આઈટમ હે, તમને હે ને આખે આખો દુકાનનો હે ને મસ્ત મજાનો વ્યૂ આપું, તમે જોઈ લ્યો. મસ્ત મજાની લેડીઝ માટે તો ખતરનાક ખજાનો હે, તમે જો લેડીઝ માં નેન પોલિશમાં તો ભાઈ વેરાયટી ના ઢગલા હે, તમે જોઈ લ્યો. નેન પોલિશમાં તો ઢગલે ઢગલા હે. આમાં આમાં કઈ લેવી કઈ નો લેવી લેડીઝ ને કન્ફ્યુઝ જ કરી નાખવાના હે ભાઈ. જો કેટલી વેરાયટી હે. હજી આમાં કઈ હેવી જોતી હોય તો હજી હેવી માં પડી હો, જેમાં ચિંતા નહીં કરવાની, હેવી રીતે તો હેવી આપશે. ક્લાસ આપણા ભાઈ બંધો માટે, ભાઈઓ માટે તો પટ્ટામાં જોઈ લો તમે ખાલી, એ તમે જેવો પટ્ટો જોઈ એવો. હજી આમાં કોઈને મજા ન આવતી હોય તો હજી હેવીમાં હે, મીડિયમમાં હે. આ તો શું હે ભાઈ, દુકાનમાં અત્યારે બધી વસ્તુ આપણે હમાઈ જાય ને એટલે વ્યવસ્થિત બધું ગોઠવું હે. બાકી તમે કોઈને આમ છે કે મને આમાં મજા નથી આવતી, થોડુંક મને હેવી દ્યો તો હેવી દે અને સસ્તું દ્યો તો સસ્તું દે, પણ દુકાન આપણા ઘર જેવી જ છે.
આપણે દેખાડી રહ્યા છીએ જે આપણી પાસે ગિફ્ટ છે એની રેન્જ બતાવી રહ્યા છે. ગિફ્ટમાં અત્યારે આપણે જોશું બધા જે ભગવાનની મૂર્તિઓ ને એ છે એ બધા. એમાં છે આપણી પાસે ગણપતિ છે, જો એકવાર. એમાં છે જે ડેશબોર્ડ, ફોર વ્હીલર ડેશબોર્ડ ઉપર રાખવાના એ છે. મોટા ગણપતિ છે, રાધા કૃષ્ણ છે, શ્રીનાથજી છે, બરકત દાદા છે, આદિયોગી છે, રાધા કૃષ્ણ છે. જે આ વોશેબલ આવશે, તમે કેટલી પણ વાર વોશ કરશો, યુઝ કરશો, કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કઈ કલર નહીં જાય, કઈ પ્રોબ્લેમ થશે નહીં. બીજા રાધા કૃષ્ણ છે. કપલમાં જેમાં મેરેજ ફંક્શનમાં કોઈ બી જગ્યાએ તમે ગિફ્ટ દઈ શકો એવી વસ્તુ. એમાં છે આપણી પાસે છે આ જે સ્નોબોલ કે એ, એમાં જે નાની સાઈઝ છે એ, એમાં આપણી પાસે કલર ઓપ્શન ઘણી વસ્તુ છે. જે આપણી પાસે બીજા છે નાના જે ડેકોરેટિવ આઈટમ એ છે, કપલની વસ્તુ છે, એમાં બી ફ્રેમ વાળી કપલની વસ્તુ છે. નાની મોટી સાઈઝ પણ એમાં અવેલેબલ છે, જે તમને અનુકૂળ લાગે એવી. બેઠેલા છે, સ્વાન છે, ટોયસ ટાઈપ છે. કપલને એકબીજાને દેવા માટેના રોઝ જોતા હોય, એમાં બી લાઇટુ વાળા અને લાઇટુ વગર બંનેના ટાઈપના રોઝ છે. એમાં જ નાની સાઈઝ રાઉન્ડમાં. બીજા આવા ડમી ટાઈપ રોઝ જોતા તો ઈ છે, ખોટા રોઝ જોતા હોય તો ઈ છે.
આ છે ને જો આપણે આ કોઈને મેરેજમાં કોઈને ગિફ્ટ દેવું હોય કપલ ને, કે પછી આવા કોઈ લાઇટ વાળા આપણે કઈ ગિફ્ટ કોઈને દેવા હોય તમારે મેરેજમાં હે કે બર્થડે માં હે કે ગમે ત્યાં દઈ શકો, પણ આ લાઇટ વાળામાં તો ભાઈ ઢગલો વેરાયટી પડી, એમાં કઈ ઉપાધિ કરવા જેવી છે નહીં. અને જો આ ઓલા રોઝ છે ને રોઝ, આ ખોટા રોઝ છે પણ લાગે હાચા જેવા, પણ ડમી રોઝ છે. આ તમે દઈ શકો અત્યારે આવું બધું બહુ હાલે છે.
ફ્લાવર પોટ જેમાં આપણી પાસે છે રોઝ છે, ટેબલ ઉપર રાખવા માટેના છે, જેમાં જોડીમાં બી છે. આ બંને જોડી આવશે. એ જ રીતે આ બંનેની જોડી છે. સિંગલ રોઝ જોતા હોય તો સિંગલ રોઝ છે નાની સાઈઝમાં, એમાં બી કલર ઓપ્શન અવેલેબલ છે. ફોટા ફ્રેમ, જેમાં મિરર ફ્રેમ છે, તમે જ્યારે લાઇટ ચાલુ ના કરો ત્યારે મિરર ટાઈપ દેખાય અને જ્યારે લાઇટ કરો ત્યારે આ રીતે લાઇટ થાય છે અંદર. એમાં તમે તમારો ફોટો રાખી શકો છો. એમાં આઈફિલ ટાવર વાળી ફ્રેમ છે. એમાં આ જ રીતે પછી એક ટચ વાળી ફ્રેમ છે, જે ત્રણ લાઇટ સાથે આવશે, એક, બે અને આ બંને સાથે ત્રણ. આપણી પાસે આ બીજી ફ્રેમ છે જે ભગવાનની અને ડેકોરેટિવ વોલ ફ્રેમ કે છે એ બધી. લેડીઝ પર્સ, જેમાં અત્યારે ઓફર ચાલી રહી છે, એ પર્સ તમે બધા જોઈ લ્યો. એમાં પછી આપણી પાસે ટેડી વાળા છે, હેવીમાં છે, બધા હેવી મટીરિયલ છે. એમાં હેન્ડ પર્સ જોઈ લ્યો, હેન્ડ પર્સ છે આપણી પાસે આ ટાઈપના.
હું ઓફર આપણે નહીં
એમાં બી આપણી પાસે વિશાળ રેન્જ છે. મેરેજમાં ને બધી જગ્યાએ યુઝ કરી શકે એવા પર્સ છે બધા. કડી સાથે, લાઈન સાથે આવશે આપણી પાસે દોરી સાઈડની. જે મારી પાસે પરફ્યુમ છે એ બધા પરફ્યુમમાં આપણી પાસે બેલા વિટાના છે, રિયાના છે, પટેલ છે, પટેલ નેક જે બેસ્ટ સેલર છે એ છે. એમાં બી આપણી પાસે વિશાળ રેન્જ છે મિત્રો, જોઈ શકો છો. ડીઓ છે, એમાં ડેનવર છે, એ બધા ફોગ છે, બિયાર્ડો છે. અને લેડીઝ માટે બી પરફ્યુમ છે, એના બી અલગ છે. ઈવાના છે, ફોગના છે.
એમાં તો ભાઈ દુનિયાની વેરાયટી આથી ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે ને પટેલમાં સારું કલેક્શન છે ને આ બધી ડેનવર ને ઘણી બધી બ્રાન્ડ છે. તમે એકવાર મુલાકાત લ્યો આમાં હે ને, કેમ કે આમાં અમે બનતી એટલી લગભગ ઘણી વસ્તુ અમે કવર તો કરી જ નાખી છે. અમુક અમુક વસ્તુ રહી ગઈ હોય ને હવે કવર થઈ ન હોય એ તમે રૂબરૂ વિઝિટ કરીને જોઈ શકો. બાકી લગભગ આ બધું કવર કર્યું જ છે. હજી ઇમિટેશનની વસ્તુ છે લેડીઝ માટે જે હોય ફેશનેબલ વસ્તુ, જે નાના નાના બકલ છે, રિંગ છે કે વીટી છે કે બ્રેસલેટ છે, એવી ઘણી વસ્તુ છે ને માથામાં નાખવાની ઓલી પટ્ટી આવે નાના છોકરાઓની, અઢળક વેરાયટી તમને હમણાં બતાવેલું છે ને તમને બધી હમણાં કવર તમને દેખ.
આપણે જે બર્થડે ડેકોરેશનમાં આપણે યુઝ કરીએ છીએ એ ટાઈપની જે આપણે પાછળ વોલની નેટ આવે એ છે, બધા અક્ષર આવે એ છે, ફુગા ને બધું હારે આવી જાય એમાં, સ્ટાર ને એ બધું. એમાં બી નાની મોટી સાઈઝ છે. તે પછી આપણે વોલમાં લગાડવા માટેની હેપી બર્થડે લખેલી લાઈન વાળું આવે છે એ છે. આખું કેપ છે, જે અક્ષર આવે છે એક ઢીંગલા માટે, નાની છોકરીઓ માટેના તાજ છે, ફુગા છે. પછી શ્રીમત વિધિ માટેનું છે એ આખી કીટ છે. છઠ પૂજા માટેની કીટ છે. પછી કાકા કાકી મામા મામીનું બધું આવે એ છે. બેબી શાવર માટેનું છે જે ઈ છે, welcome baby હોમનું, એનિવર્સરીનું છે.
જો કોઈના ગ્રુપમાં બર્થડે હોય, નાના છોકરાનો બર્થડે હોય કોઈનો, અને કોઈને પણ કઈ ઓલી શણગારવાની ડેકોરેશન કરવું હોય ને, અહીંયા અઢળક વેરાયટી તમને દેખાડી આપણા દુકાનના ઓનરે, તો કઈ ઉપાધિ કરવા જેવું નથી, ઈ મળી જવાનું જ છે. અને કોઈને માથે રિંગ ટોપી બોપી રાખવી, ફુગા બુગા જોતા હોય, શ્રીમત વિધિ હોય કોઈને, કે ભાઈ છઠ્ઠી હોય કે વિધાતાના લેખ લખવાના ઓલા પતાકડા જોતા હોય, બધી તમે આવો તો ઢગલા કરી દેવાના જ છે તમને. એ માટે કઈ ચિંતા કરવાની નથી હો ભાઈ. એને હે ને જેન્ટ્સ હોઝિયરીમાં એને ભાઈ અઢળક વેરાયટી છે ભાઈ. એમાં ગંજી કે ચડી કે રૂમાલ કે મોજા કે બધી હોઝિયરીમાં લગભગ આપણા ભાઈ માટે હંધી ગોઠવણી થઈ જ જવાની છે.
તો આપણે હે ને ભાઈ તમારી દુકાને આવી મજા આવી ગઈ ભાઈ. અને બાકી તમારે આપણા વ્યુઅરને કહેવાનું હોય તો કહી દો.
વ્યુઅરને એટલું જ કહેવાનું છે, ખાલી તમે દુકાને એકવાર વિઝિટ કરો.
હા એમ મને બધી મજા મજા જ કરવાની છે બધાને.
હા, એકવાર વિઝિટ કરો તો જ તમને ખબર પડશે કે આપણી પાસે શું છે ને બધું એ વસ્તુ.
હવે કોઈને આવવું હોય દુકાને બરોબર, તો શોર્ટકટ ને મસ્તીનું એડ્રેસ એક આપો, ક્યાંથી અવાય?
આપણી દુકાને જો કોઈને આવવું હોય, કોળા રોડ ઉપર ડીમાર્ટની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં બ્યુટી શોપ છે, વૃંદાવન વિલા સોસાયટી રહી ને ગેટ ગેટની એક્ઝેક્ટ સામે છે આપણે.
હા બીજો તો તમને કોઈને ખ્યાલ ન હોય ને તો એને સામે હે ને ડી માર્ટ રહ્યું ને એની શેરીમાંથી તમે અંદર આવો ને સામે એને ગોલીવાળા સોડા આવશે, ગોલીવાળા સોડાની એક્ઝેક્ટ સામે હે ભાઈ the beauty shop. તો મિત્રો આપણે હે ને હવે મસ્ત મજાનો હે ને વિડીયો હે ને અહીંયા પૂરો કરશું. તમે હે ને વિડીયોમાં બધું જોઈને તમે ફટાફટ વિડીયો જોઈને ફટાફટ પહોંચી જજો દુકાને ભાઈની. અને આ રે આપણા શોપના ઓનર. બધી તમને ડિસ્કાઉન્ટમાં કઈ ઘટશે નહીં ને ભાઈ? કોઈને ડિસ્કાઉન્ટમાં તમારે કઈ ઘટવાનું છે નહીં, તમારે અહીંયા પહોંચી જ જવાનું છે.
નો ઘટે નહીં ભાઈ, ડિસ્કાઉન્ટ તો કઈ નહીં ઘટે.
કઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય ને તો ભલે બીજે તમે લેવા જઈશો જ, વચ્ચે એકવાર અહીંયા મુલાકાત લેતું જવાનું તમારે. પછી તમને ભાવમાં ગડબડ લાગે તો તમારે આપણે ઓનરને કહેવાનું, આપણું નામ દેવાનું, તમને ભાવમાં કરી દે, ઉપાધિ કરતા નહીં કઈ. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને આપણે પૂરો કરી મળી પાછા મસ્તી નવા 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 વિડીયોમાં. ત્યાં સુધી ટાટા બાય બાય ને.